આજ તારીખ 10 ડિસેમ્બર 2024. આપણે જે ઊભા છીએ અમારું હળદરનું એક મોડલ ફાર્મ છે, જેમાં 3 ફૂટે હળદર વાવેલી છે, પછી 6 ફૂટે તુવેર વાવેલી છે. આ દેશી તુવેર બહુ વારસી, અને આમાં એરંડા છે 12 ફૂટ બાય 12 ફૂટે. આપ એરંડાની હાઇટ જોઈ શકો છો, નીચે હળદર જોઈ શકો છો કે આ બિલકુલ તંદુરસ્ત હળદર, કે આ એક એટલું બધું સક્સેસફુલ મોડલ આ વર્ષે અમારું છે. તુવેર, હળદર અને એરંડાનું કોમ્બિનેશન, એટલે એક આખું એરંડાના હિસાબે આખું એ અને તુવેરના હિસાબે આખું એક માઇક્રો ક્લાઇમેટ ઊભું થયું છે. તુવેર રહી એ નાઇટ્રોજન ફિક્સેશનનું કામ કરે છે, એટલે ખૂબ સારું પરિણામ આ વર્ષે અમને મળે એવું લાગે છે. અને હળદરની ક્વોલિટી પણ એટલી બધી સુપર બને એવું લાગે છે અમને. એટલે દરેક વખતે અમે નવા નવા અખાતરા કરતા હોઈએ છીએ. આ વર્ષે કંઈક આ જે અમારો અખાતરો રહ્યો નવીન પ્રયોગ, એ ખૂબ જ સારો છે. અને આ બિલકુલ દેશી લાલ તુવેર છે, વર્ષો જૂનું બિયારણ છે આ. તો હવે એની પણ અંદર શીંગું બેસવાની ચાલુ થઈ ગઈ છે. એની અમે તુવર દાળ બનાવીને વેચશું. આ એરંડા જે છે એ તમામ એરંડાનું અમે એરંડિયું કાઢી અને લીટરની બોટલ પેકિંગ કરી અને અમારા ગ્રાહક સુધી પહોંચાડશું. અને હળદર, કે હળદરનું છેલ્લા 6-7 વર્ષથી અમે પ્રોસેસિંગ કરી કિલોના પેકિંગ બનાવી અને ગુજરાત અને ગુજરાત બહાર અમે સોશિયલ મીડિયાના માધ્યમથી કુરિયર અને અન્ય કુરિયર દ્વારા અથવા તો ટ્રાન્સપોર્ટ દ્વારા અમે સમગ્ર ગુજરાતની અંદર, ગુજરાત બહાર પહોંચાડતા હોઈએ છીએ. અસ્તુ. શ્રી વિનુભાઈ વરમોરા, શ્રી ગોવર્ધન પ્રાકૃતિક ફાર્મ, ગામ હરિપર, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. Mobile number 99094 58911.